તો કેમ છે મિત્રો, મારું નામ છે મોન્ટુ, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો મિત્રો બે ત્રણ દિવસની આ તડકો નીકળ્યો છે, જો ભાઈ સાહેબ, જો આજ કંઈક તડકો દેખાય એમ કે બે ત્રણ દિવસનો વરસાદ જેવો હતો, વરસાદ જ આવતો હતો, તડકો નીકળતો નતો, ઘડીક થઈને કલાક ને કલાક વરસાદ આવી જતો હતો. સારું હાલો, રાહુલની વહી ગયા છે વાડી સાઈડ. જો જ્યાં તળી ગયા બેઠા હતા અને હજી હુતા હતા. જો અત્યારે વાગી ગયા છે સાડા આઠ. તો એ હુતા હતા ને ઘરે બેઠા હતા. અને પછી હમણાં રાહુલની વાડીએ ગયા છે ને, વાડીએ જઈને આવે ને પછી જવાનું છે વાડી સાઈડ અમારે બેને, કાં કોક લેવા આવશે, કઈ લેવા આવશે. તો હારું હાલો હમણાં વાડી સાઈડ જવી. તો વાડીએ આવી ગયા ને, જો મેડીમાં આવી ગયા છે. જો મેડીમાંનું મંદિર છે જો, અને આ કણ હે ને આજ ફૂલ પછોડો હે, જો લુગડા ને એવું લઈને આવતા રહીએ ઘરે આમાં. જો લુગડા ને એવું છે, આ ગારામ ઘરે નતા બગડેલા, આ ગારો હેઠે લઈને જો આવો મારા હેઠે લઈને. આ તો તો સારો હે, આગળ આને ને બગડેલો છે. કાલે એમાં હા અમુક કર્યું હતું. આ બધા બેલા પડ્યા ને એ બધા અહીંયા કણ પડ્યા હતા, આમાં અહીંયા કણ પડ્યા હતા ને બધા ઉપર સામે નથી દીધા ને, આ બધા ખડ ને એવું હતું અને ખડ ને એવું લઈ લીધું છે અને બેલા ઉપર નાખી દીધા બધા. જો આ નારિયેળની સોટીને ઉપર હતા, કૂતરું તો રખડી, કેમેરા ચાલુ કરીને રખડું ને વાય વાય રખડે, એને એમ કે કંઈક નાખશે. હવે હાલો વાડીએ જઈ ઓળીએ. અત્યારે ગાયું હાટું ખડ લેવા આવી ગયા હતા અને ખડ લઈ લીધું છે. જો બે ગાણી, એક નાખ્યા અને એક જો લઈને જાય છે મારા પપ્પા. અને જો આ બધા ખડ હતું આવું, સામે ઊભું ને એવું ખડ હતું, જો આખામાં આવું ખડ તો આવું જ છે એટલે કે ખડ લેવી છે ને. જો આ દૂધીનો વેલો છે, આ દૂધીનો વેલો છે ને એમાં જોઈવી છે દૂધી આવી. જો આપણી એક દૂધી મિત્રો, જો એક દૂધી સોટી છે અને બીજી નકરો મોટો હે વેલો છે, એક વેલો છે પણ જો અમે હીન ત્યાં ઠેઠ ઓલી આંકડા ઉપર છે. હાલ તાર દૂધી ગોતલો છે એક જડે છે. તો તારે ઘર સાઈડ જવી ને આવા રસ્તામાં હોંડા કાઢવાનું જો તમને દેખાડું. જો અમે રસ્તામાં હોંડા કાઢવાનું છે અને હોંડા જોઈ થયું આખું આવો ગારો ભેરો છે મિત્રો, સમજો આગળ ને આ બધે સમજો આવું છે કંઈક સારું. હાલો તારે જો આ રાહુલજની આવી ગયા છે, રાહુલજન વિપુલ આમાં ત્રણ સવારે જવાનું છે. તો હાલો તારે આવા રસ્તામાં કાઢી લઈએ. સમજો ઠેઠ લઈને રોજ ખેરી ડમ્ફર ને એવું હાલ્યું છે અને વરસાદ સાંજે આવ્યો તો રાતે. ચાલો તારે હાલ્યા જાય અમે. મિત્રો ઘરે આવીને નાસ્તો કરવા માંડ્યો. તો આમાં છે ખારી અને છે શું છે આની તારે એવું છે અને શોખ આવે બેઠેલા હાઈને ઘરે આવ્યા ને તા જાણે કે ભૂંગરા બોલતો હાલો કે નાસ્તો આવ્યો નાસ્તો, તો પૈકી ગયો લઈને આવતો રહ્યો હું. તો હવે તને નાસ્તો કરી લે, રાહુલ ન આયા પછી આવે છે, હવે તને નાસ્તો કરી લે ત્યાં લઈ. તો ઘરે આવતા રહે ને જો રૂમમાં શેટી લીધી છે, ખાટલા કાઢ નાખ્યા છે, તો શેટી રૂમની અંદર લઈ લીધી. જોઈ લો
બાકા બિલ્લો આ વાગડ વિલો છે
રૂમ શેટી આવી ગઈ છે. અને જો આ કુલદીપ છે,
એમ મારે છે.
જો આ બેઠો હું ખુરશી પર મિત્રો. ખુરશીની જગ્યા બહુ જાય છે ને વધતી, હું તમને કહું. જો આટલી વધે છે, આમાં કેવી રીતના બેવું? ખુરશી જાય જગ્યા ન વધતી એવું લાગે ને તો આ બદલાઈ નાખશું, આડી મૂકી દઈશું. તો સારું હાલો, હા ઘડીક આરામ કરી લેવી. વાડી આવતા રહ્યા ને વાસળી કાઢી નાખી છે. અને જો આ કપા આપણો જો પડ્યો, આ પલળી ગયેલો કપા છે હો. જો ગાણિયું ને એવું બધું પડ્યું છે. અને આ વાસળું જો આ કાઢીને તો વાદળું સળવે મીંડો આવી પેલી કાઢી છે. અને જો ગાયો બાંધી અને હોંડા જો ઓફરોડિંગ કરીને આવતા રહ્યા ગારામાં. આમ જો છીવી આવું હોંડા તો કોઈનું ન હોય મિત્રો. આમ જો આમ જો લ્યો પંખા બંખા બધું જો ડુંબાડી લઈને મોરા લગી નાખું, ગારો ગારો જ છે. તો હાલો તારા ગા દોઈ લેવી, આપણે ગા દોઈને જવું છે ઘર સાઈડ. તો તારા વાડીએ જઈને આવતા ને હાલ જ છે. જો પગ આ ભાઈ સાહેબ સમજી લો, પગ જો રમણ ભમણ થઈ ગયું બધું. આનો હોંડા જો તેમ ખાલી એકદમ જો હબ આમ જો આખું હોંડા આમ જો મિત્રો ટાંક લઈ ગયેલું હો. ટાંકી આમ જો હેન્ડલ વેન્ડલ બધું રમણ ભમણ જોઈ લો. આ લાઇટ એમાં લાઇટ નહીં થતી હોય. જો આખું ઠેઠ લગીને હોંડા ભર્યું છે, જોઈ લો. સારું હાલો તારું હાથ પગ ધોઈ નાખું મસ્ત મજાના, અને પછી આમ રૂમમાં જઈને બેસી જવું સરખો, અને પછી આમ વિડીયો બીડીયો જોવું, એડિટ બેડિટ કરું કંઈક. હાલો તારા હાથ પગ ધોઈ નાખું. જો અહીંયા આ રિંગ જો પડી મિત્રો. સારું હાલો તારે હાથ પગ ધોઈ નાખી, ગારા વાળું બગડવાનું થાય ધીમા હાથ દાન, એટલે હાથ પગ ધોઈ નાખું. ગારો મિત્રો એવો છે ને એની વાત જ નથી થાય એવું. ગારાની આમ એમ થાય વાડીએ જ નથી જવું એવું થાય એવું છે. એટલે ભજીયાનો પ્રોગ્રામ છે ને, જો ભજીયા બનાવવાનું કામ ચાલુ કર્યું છે. આ હે લીલી મિર્ચ અને આ બની ગયા ભજીયા. જો આઈ ગયા ઓલા માના બોલ. અને જો હા ભજીયા તરાય એને એક એક ચેક કરી લીધું છે. તો હાલો હાલો આ ભજીયા બનાવ્યા પછી ખાવી ચેક થાય તો એ ચેક તો કરી લીધું છે, મસ્ત બન્યા છે. જો આવું તઈ નાખ્યા બીજા હોતલ. આ હારા હારા ફૂલાણા છે. હાલો તારા મરચાં તરી નાખે પછી ખાવી. આ ભજીયા બનાવી નાખ્યા કમ્પ્લેટ ના જોવાનું થાય ટેસ્ટિંગ. વિપુલ ને મેં ગયા છે જો ઉપાડવા મીંડ્યા ભજીયા. અને જો મરચું મરચા જેવો મરચા ખાય. જો પડ્યા મરચા, નહીં ભજીયા, નહીં રોટલો.
મિત્રો વિપુલ મરચાં ભાવતા
આના મરચાનો ભાવ મિત્રો, અને અડધી વસ્તુનો ભાવ મિત્રો.
આ વિપુલ મરચું ખાય એક એક
સમજો જો
ના પાડે.
એને હે ને ચાવને એટલે કઈ નથી જોતું, બાકી ખાવાનું તો અડધી વસ્તુ ને ભાવતું શાક રોટલા. હારું હાલો તારા મસ્ત મજાનું ખાઈ લઈએ ભજીયા. જો હવે મિત્રો ટાઈટ જેવું છે ને ભજીયા છે, હાલો ભૂક્કા બોલાવી નાખી. જો પાંચ ભજીયા મોકલો ઉમર બોલા. હાલો આ વિડીયો આવશે કાલ, તારા ભજીયા આજ ખૂટી રહેશે, ખાઈ જઈશું. હાલો હાલો તારા ભજીયા ખાઈ લઈએ. મિત્રો ભજીયા ભજીયા ખાઈ લીધા છે ને, જો હોંડા મૂકે છે અંદર, હોંડા અમે જગ્યા મૂકે છે અંદર રૂમમાં. જો આવી રીતના હું જો સેટ યાદ અંદર લઈ લીધી છે. અને હવે છે ને અહીંયા બેવાનું છે. જો આ દોયડા બોયડા બંધ છે મિત્રો, આમ તો કેબલ જ કાઢેલો છે. સારું હાલો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને લાઈક કરી નાખજો, ખાલી લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ ન કરો તો કંઈ નહીં. તો બાય બાય.